સમાજમાં સાચી સેવા એ શબ્દોથી નહીં પરંતુ કાર્યોથી ઓળખાય છે. આવી જ એક સ્વાભાવિકની પ્રેરક પહેલ છેલ્લા 12 વર્ષથી સતત ચાલી રહી છે, જે અનેક જરૂરિયાતમંદ માટે આશાનું કિરણ છે. શ્રેયાન સ્કૂલના ફાઉન્ડર ટ્રસ્ટી ડોક્ટર ચિરાગ આ સમગ્ર સેવાકીય પ્રવૃત્તિ વિશે વાત કરતા જણાવે છે કે તેઓ આઝાદ ફાઉન્ડેશન સાથે જોડાઈ સમાજ સેવામાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. મિત્રતા, સંવેદના અને માનવતાના જન્મેલી આ પહેલ આજે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જીવનદાયી સાબિત થઈ રહી છે. શ્રેયાન સ્કૂલના ફાઉન્ડર ટ્રસ્ટી ડોક્ટર ચિરાગભાઈ જણાવે છે કે આ સેવાકીય કાર્યની શરૂઆત એક દુઃખદ ઘટનાથી થઈ હતી. તેમના મિત્ર ભરતભાઈ પરસોડાના ભાઈ શૈલેષભાઈ પરસોડાનું કેન્સરની ગંભીર બીમારીના કારણે અવસાન થયું હતું. આ દુઃખદ ઘટનાએ ભરતભાઈ ને અંદરથી જ ઝંઝોડ્યા અને તેમણે આ દુઃખદને સમાજ સેવાની શક્તિમાં પરિવર્તન કરવાનો સંકલ્પ કર્યો. શૈલેષભાઈની સ્મૃતિને જીવંત રાખવા અને તેમની યાદમાં કાંઈક સારું કરવા માટે ભરતભાઈએ દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં સંકલ્પ કરે છે. તો ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ચિરાગ માઢક, શ્રેયાંશ સ્કૂલના ફાઉન્ડર ટ્રસ્ટી તરીકે અને કુંડલિયા બીએડ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા બજાવું છું. સાથે સાથે આઝાદ ગુરુ ફાઉન્ડેશન નામનું પણ એક સામાજિક સેવાકીય ટ્રસ્ટમાં પણ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. અમારા વિસ્તારના અમારા પરમ સ્નેહી મિત્ર હરેશભાઈ પરસોંડા સાહેબ છે, એમના ભાઈ શૈલેષભાઈ પરસોંડા, એમનું કેન્સરની બીમારીના કારણે નિધન થયું ત્યારે એમણે સંકલ્પ કરેલો કે મારે આ શૈલેષભાઈને આજીવન અમર કરી અને એમને યાદ દર વર્ષે રહે એના માટે સતત 12 વર્ષ થયા તેઓ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને લગભગ દરેક વખતે 100થી 150 બોટલથી વધારે રક્તદાન માટેના બધા લોકો અહીંયા આવી અને પોતાનું રક્તદાન કરે છે. આ વખતે સુભગ સમન્વય એ થયો છે, 12મું વર્ષ પૂરું થવાથી જેમ 12 વર્ષે તપ ઉગે એવી રીતે અમારા જામનગર ઝોન અને ગાંધીગ્રામ વિસ્તારનું સર્વ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પણ આમની સાથે જોડાણું છે. બજરંગવાડી વેપારી એસોસિએશન પણ આ રક્તદાન કેમ્પમાં પોતાની આહુતિ આપવા માટે જોડાયા છે.
સાથે સાથે ડોક્ટર એસોસિએશન જામનગર રોડ, આવી ઘણી બધી સંસ્થાઓએ આ વખતે સહયોગ આપી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવવામાં ખૂબ ખૂબ જહેમત લીધી છે. અમને શ્રેયાંશ સ્કૂલ પરિવારના ત્રણેય મિત્રોને, મહેશભાઈ મહેતા, પ્રશાંતભાઈ જાની અને મને ચિરાગભાઈ માઢકને, અમને લોકોને આ સ્થળ આપી અને આ વખતે એમ કે રક્તદાન એકત્રિત કરવાના માધ્યમ બનવાનો જે મોકો મળ્યો છે એના બદલ અમે આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને પરસોંડા સાહેબની યાદમાં જે આ રક્તદાન કેમ્પ થાય છે એને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.